લગ્નની દાળ કોને ન ભાવતી હોય? લગ્નમાં જઈએ ને એટલે દાળ ભાત ખાવાની મજા જ પડી જાય, એનો ટેસ્ટ આહા મોઢામાં રહી જાય ને એટલી મજા આવી જાય. તો ચાલો આજે હું તમને લગ્નની દાળની રેસીપી શેર કરીશ અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મેં અહીંયા બસોથી અઢીસો ગ્રામ જેટલી તુવેર દાળ લીધી છે. એને ધોઈને ત્રણ ગ્લાસ પાણી એડ કરીને આપણે બાફી લેવાની છે. તો બાફતી વખતે મેં ટામેટાં પણ એડ કર્યા છે. ટામેટાં મેં બે નંગ જેટલા લીધા છે. બે નંગ નાની સાઇઝના ટામેટાં લેવાના છે, સાથે સિંગદાણા લેવાના છે. તો મેં અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલા સિંગદાણા લીધા છે. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આપણે બાફતી વખતે મીઠું એડ કરીએ છીએ, અડધી ચમચી જેટલું મીઠું લીધું છે. સાથે વન થર્ડ ટીસ્પૂન જેટલી હળદર એડ કરવાની છે અને આ બધી જ વસ્તુને મિક્સ કરીને આપણે બાફી લેવાની છે દાળને. તો હવે આપણે કુકરને બંધ કરી એને આપણે દાળને બાફવા માટે મૂકી દઈશું. બેથી ત્રણ સીટીમાં આપણી દાળ બફાઈ જશે. તો મેં અહીંયા બેથી ત્રણ સીટી વગાડી લીધી છે. હું કુકર ખોલીને તમને બતાવી દઉં, દાળ આપણી બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો દાળ પરફેક્ટલી બફાઈ ગઈ છે. તો દાળ બફાઈ જાય એટલે આપણે એને મિક્સ કરીને એને સાઈડ પર મૂકી લઈશું અને બીજી બાજુ આપણે દાળનો વઘાર કરવાનો છે. તો દાળના વઘાર કરવા માટે તેલ લેવાનું છે. તેલ મેં ત્રણથી ચાર ચમચી જેટલું લીધું છે. તેલને ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થાય એટલે એક ચમચી જેટલી આપણે રઈ એડ કરીશું અને સાથે જ આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. તો રઈ અને જીરુંને તતડવા દેવાનું છે. રઈને જીરું તતરે ને એટલે આપણે હિંગ એડ કરીશું. તો વન થર્ડ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી છે. અને હવે આપણે એમાં મેઇન વસ્તુ એડ કરીશું તો કે મસાલા. તો મસાલામાં મેં મેથી લીધું છે, સૂકા મરચાં લીધા છે, લવિંગ લીધા છે અને મોટી ઇલાયચી લીધી છે. તો મસાલાને આપણે શેકી લઈશું. જેટલો તમે મસાલો સરખી રીતે શેકાવા દેશો એટલો એનો ફ્લેવર અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે લીલા મરચાં એડ કરવાના છે. લીમડીના પત્તા એડ કરીશું પાંચથી છ નંગ જેટલા. તમે જોઈ શકો છો મસાલો પરફેક્ટલી શેકાઈ ગયો છે. તો હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો મસાલામાં આપણે હળદર એડ કરવાની છે. હળદર ઓલરેડી એડ કરી છે એટલે મેં થોડીક જ એડ કરી છે. તમે તમારી રીતે વધારે ઓછી કરી શકો છો. એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું છે. મસાલો બળી ના જાય એટલે મેં પહેલાં થોડીક દાળ એડ કરી છે. તો એકદમ આ રીતે થોડી દાળ એડ કરી લેવાની છે અને પછી બાકીની બધી દાળ આપણે એડ કરી લઈશું. તો દાળને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાની છે. દાળ બનાવતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. હવે આપણે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર લેવાનો છે. સાથે જ અહીંયા આપણે કોકમ લેવાની છે. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને જે લગ્નમાં તમે દાળ ખાવ છો ને એવો સેમ ટેસ્ટ આવશે. તો કોકમને ગરમ પાણીમાં પલાળી લેવાની અને પછી આપણે એને એડ કરી લેવાની છે. સાથે હવે મીઠાશ માટે આપણે ગોળ એડ કરવાનો છે. તો ગોળ મેં અહીંયા દેશી લીધો છે. લગ્નની દાળમાં ગોળ જ નાખવામાં આવે છે, ખાંડ નથી નાખવામાં આવતી.
તો મેં અહીંયા પચાસથી સાઠ ગ્રામ જેટલો ગોળ લીધો છે. લગ્નની દાળ થોડીક મીઠી હોય છે એટલા માટે. હવે આપણે મીઠું એડ કરીશું. તો મીઠું આપણે ઓલરેડી એડ કર્યું હતું એટલે એ પ્રમાણે જ એડ કરજો, સ્વાદ અનુસાર, વધારે ઓછું ના થઈ જાય. હવે આપણે લીંબુનો રસ એડ કરીશું. તો મેં અહીંયા એકથી બે ચમચી જેટલો લીંબુનો રસ એડ કર્યો છે અને સાથે જ હવે દાળને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું અને એને ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો કે દાળનો લુક પણ ખૂબ જ સરસ આવી રહ્યો છે અને ટેસ્ટમાં પણ એકદમ લગ્નમાં ખાઈએ ને એવી જ દાળ બની છે. તો દાળ આપણી તૈયાર છે. ઉપરથી કાપેલા ફ્રેશ ધાણા એડ કરી લઈશું અને ગરમા ગરમ દાળને આપણે સર્વ કરીશું ભાત સાથે. તો દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આપણે બહારની કન્ટ્રીમાં રહેતા હોય ને તો અને ફેમિલીમાં કોઈના લગ્ન થતા હોય ને તો આપણને આ દાળની બહુ જ યાદ આવે અને ઘરે બનાવીએ પણ આવડતી ના હોય. તો આ રેસીપી તમે ભલે કોઈ બી કન્ટ્રીમાં રહેતા હોય એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમને આ દાળ કેવી લાગી અને તમારી દાળ આ રીતની બની કે નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધીને ગુડ બાય.